નામ પરમાર બાબુભાઈ નાગરદાસ છે. અમે જીઈબીના કર્મચારીઓને વાલીઓ છીએ. અમે કનુભાઈ દેસાઈ ઉર્જા મંત્રી સાહેબને કંપની ચેન્જ માટે બદલીની રજૂઆત કરવા માટે છેલ્લા દોઢ વર્ષથી આવીએ છીએ. છેલ્લી વખત અમે આવ્યા ત્યારે કનુભાઈ સાહેબે અમને કહેલ કે ટૂંક સમયમાં અમે આ પરિપત્ર કરીએ છીએ. જો અમારી એક જ માગણી છે કે વતનમાં બદલી મેળવવા માગતા દરેક કેડરના અને દરેક કેટેગરીના બધા જ કર્મચારીઓને વતનની બદલીનો લાભ મળે ત્યાં સુધી ઓટીએમટી પોલિસી ચાલુ રહે અને કાયમી ધોરણે પોલિસી ચાલુ રહે, દરેકને પોતાનો વતનનો લાભ મળે એ કરવું બહુ જરૂર છે.
અમે જીઈબી કંપનીને ચાર કંપનીઓ જે ભેગી છે, અલગ અલગ છે, એ બધી કંપનીઓના વાલીઓ આજરોજ અમે ભેગા થઈ એક જ રજૂઆત કરીએ છીએ કે અમારા જે બાળકો છે, અમારા જે કર્મચારીઓ તરીકે નિમણૂક પામેલા છે, એમને પોતાના દરેકનો પોતાના ગામનો કે પોતાના વતનનો લાભ મળે એવી તાત્કાલિક રજૂઆત કરે અને બધાના જ માટે એ લાભદાયક છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.